કુડા કકરવામાં યુવાનના મોતની તટસ્થ તપાસની માંગ. ભચાઉ તાલુકાના કુડા કકરવા ગામ પાસે યુવાનની લાશ મળી આવી હતી, જેમાં પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો દર્જ કરી તપાસ હાથ ધરી છે. પરંતુ આ બનાવમાં યુવાનની હત્યા નિપજાવવામાં આવી હોવાની આશંકા સમાજના આગેવાનો દ્વારા વ્યક્ત કરાઈ છે. આ ઘટના અંગે પૂર્વ કચ્છ પોલીસ વડાને સંબોધીને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે કુડા કકરવા ગામ પાસે વરરાજાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી નાગજી બીજલ લોહિયાએ તેમના સાળા પ્રવીણને કોઈ અજાણ્યા વાહને ટક્કર મારી મૃત્યુ નિપજાવ્યું હોવાની રાપર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પરંતુ યુવાનની હત્યા નિપજાવાઈ હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવે તો જણાઈ આવશે કે યુવાનનું મૃત્યુ થયું ત્યારે કોઈ વાહનના પૈડાના નિશાન જોવા મળતા નથી, તેમજ રોડથી થોડી દૂર આવેલા ઝારાના ઝાડ પર લોહીના ડાઘ જણાયા હતા. રાત્રિના આ યુવાન ઘરેથી નીકળ્યા હતા ત્યારે તેમનો ફોન સતત ચાલુ હતો, જેથી પ્રવીણનો અકસ્માત થયો નથી, પરંતુ હત્યા નિપજાવાઈ હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત મૃતકના ફોન કોલની તપાસ કરવામાં આવે તો અનેક રહસ્યો ખુલવાની સંભાવના વ્યક્ત કરાઈ છે, જેથી આ ગંભીર બનાવ સંદર્ભે અન્ય એજન્સીને તપાસ સોંપવામાં આવે તેવી માંગ પત્રમાં કરવામાં આવી છે.